અમરેલીમાં યુવતીના સરઘસ મામલે કોંગ્રેસ નેતા અમિત ચાવડાની પ્રતિક્રિયા સામે આવી છે. અમિત ચાવડાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીનો આંતરિક વિખવાદ લેટર બોમ્બ સ્વરૂપે ફાટ્યો છે. ભાજપના આંતરિક કલહ બહાર આવી રહ્યો છે. મુખ્યમંત્રી મૃદુ છે, પરંતુ કાયદાનું યોગ્ય પાલન થાય તે જરૂરી છે. વધુમાં અમિત ચાવડાએ કાંકરેજના વિરોધ બાબતે પણ પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં બનાસકાંઠા અને કચ્છ ભૌગોલિક રીતે મોટા વિસ્તાર છે. બે જિલ્લા બનવાની માંગ છે, જેથી લોકોને સરળતા રહે, પરંતુ પહેલા સ્થાનિક તંત્ર અને આગેવાનો સાથે ચર્ચા કરી સ્થાનિક લોકોનો અભિપ્રાય મેળવવાની જરૂરિયાત હતી.
સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો જે આંતરિક કલહ છે, જે વિખવાદ છે, એ લેટર બોમ્બના સ્વરૂપે અમરેલીમાં ફૂટ્યો છે. જે રીતે અમરેલીમાં ત્યાંના ધારાસભ્ય અને ભાજપના નેતા સામે એક પત્રમાં આક્ષેપો થયા, જે ભ્રષ્ટાચારની, હપ્તાની અન્ય હકીકતો રજૂ થઈ. કહેવાય છે તો એવું કે પત્ર સાચો જ હતો, પણ બહાર મીડિયામાં આવ્યા પછી રાજકીય દબાણથી પત્રને ખોટો સાબિત કરવામાં આવ્યો અને એના આધારે રાજકીય દબાણથી એફઆઈઆર કરવામાં આવી. એફઆઈઆર કરવામાં આવે છે અને એમાં પત્ર ટાઈપ કરવાવાળા, કોઈની ઓફિસમાં કોઈ નોકરી કરતા હોય ને એના આદેશથી પત્ર ટાઈપ કર્યો હોય એવી એક દીકરીનું નામ પણ એફઆઈઆરમાં નોંધવામાં આવે છે. અને હદ તો ત્યારે થાય છે કે કાયદાને ઘોળીને પી જનારી આ જ ભારતીય જનતા પાર્ટીની પોલીસ કાયદા વિરુદ્ધ જઈને રાત્રે 12 વાગે આ દીકરીને ઘરેથી ધરપકડ કરીને લાવે છે. બીજે દિવસે એનું સરઘસ કાઢવામાં આવે છે. શું આ કોઈ આતંકવાદીઓ હતા? શું આ કોઈ મોટા બુટલેગર હતા? શું આ કોઈ એવા ગુનેગારો હતા જેનાથી સમાજને ડર છે કે રીઢા ગુનેગારો હતા? એક સામાન્ય દીકરી કે જે એના માલિકના કહેવાથી એક લેટર ટાઈપ કરે છે, એનો સરઘસ કાઢવામાં આવે, એનો સ્પષ્ટ મતલબ છે કે ભાજપના નેતાઓ પોતાના રાજકીય હરીફોને ખતમ કરવા માટે, પોતાના રાજકીય એજન્ડા માટે, લોકોમાં ડર અને ભય ફેલાવવા માટે એક દીકરીનું સરે ચોક સરઘસ કાઢીને અપમાન કરી રહ્યા. ગુજરાતમાં લાંબા સમયથી માગણી હતી કે ભૌગોલિક દ્રષ્ટિએ જે જિલ્લાઓ ખૂબ મોટા છે, જેમાં અંતર ખૂબ વધારે છે, એ જિલ્લાઓનું વિભાજન થાય. બનાસકાંઠા હોય, કચ્છ હોય કે સુરેન્દ્રનગર કે અમદાવાદ જિલ્લામાંથી લાંબા સમયની માગણીને રજૂઆત થઈ. સરકારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજનનો નિર્ણય જાહેર કર્યો, પણ એ પહેલાં કોઈની સાથે પરામર્શ કરવામાં આવ્યો ન, કોઈનો અભિપ્રાય લેવામાં ના આવ્યો. કોઈ રાજકીય પક્ષના લોકો, કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે કોઈ સામાન્ય સંસ્થાઓ કે સામાજિક સંગઠનો સાથે પણ પરામર્શ ના કર્યો. અને એના જ કારણે પોતાના રાજકીય એજન્ડા મુજબ રાજકીય ફાયદા માટે જે જિલ્લાનું વિભાજન થયું છે એનો વિરોધ થઈ રહ્યો છે.